વેરાવળના આદરી બીચ પર પ્રી વેડિંગ ફોટોશૂટ દરમિયાન ૫ લોકો દરિયામાં તણાયા. ગીર સોમનાથ વેરાવળ નજીક આવેલ આદરી બીચ પર બપોરે એક ગમખ્વાર દુર્ઘટના બની હતી. પ્રી વેડિંગ ફોટોશૂટ માટે આવેલા ૫ લોકો દરિયાની તેજ લહેરોમાં તણાઈ ગયા હતા. તાત્કાલિક રાહત અને બચાવ કામગીરીને કારણે ૪ યુવકને સુરક્ષિત રીતે બચાવવામાં આવ્યા છે, પરંતુ એક યુવતી હજુ પણ લાપતા છે અને તેની શોધખોળ યુદ્ધના ધોરણે ચાલી રહી છે. પ્રાથમિક માહિતી અનુસાર નવાપરા ગામના રહેવાસી આ 30 વર્ષીય યુવતી જ્યોતિ હરસુખભાઈ પરમાર છે, જે આ દુર્ઘટનાના સમયે પોતાની માસીની દીકરીના લગ્ન માટે ફોટોશૂટમાં સામેલ હતી. અચાનક ઊંચી લહેરો આવતા ૫ પૈકી ૪ યુવકો બચાવી લેવાયા, પરંતુ જ્યોતિ હજુ દરિયામાં છે. વેરાવળ ફાયર બ્રિગેડ, પોલીસ અને સ્થાનિક તરવૈયાઓની ટીમ ઘટના સ્થળે તાત્કાલિક રાહત કામગીરી માટે પહોંચી હતી. સ્થાનિકો આ દુર્ઘટનાથી ચિંતિત છે અને દરિયા કિનારે યોગ્ય સુરક્ષા વ્યવસ્થા, ચેતવણી બોર્ડ અને ગાર્ડ્સની નિમણૂક કરવાની તાત્કાલિક માંગણી કરી રહ્યા છે. જ્યોતિ પરમારની શોધખોળ ચાલુ છે અને તંત્ર દ્વારા દરિયા કિનારે વધુ સલામતી પગલાં લેવાનો આગ્રહ કરવામાં આવી રહ્યો છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.